અને નિશુલ્ક લઈ જાવ અને રેસો વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા બે ભાઈ માટે પાણીની કુંડી ચકડા માટે કોઠાના માળા

પશુ પક્ષી ને થશે તમારું હૈશેતા પાણી પીશે તમને સંતોષ થશે પંખીરાને ને આશરો મળશે તમને પુણ્ય મળશે

પક્ષીઓ માટે પાણી ના ગાય માતા માટે પાણીની પૂરી તથા પક્ષીઓ માટે પૂઠાના માળાનું અહીંથી નિઃશુલ્ક લઈ છે અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા દોમૈયા માટે પાણીની કુંડી ચકલા માટે કુંઠાના માળા પશુ પક્ષી ને તાજત થશે

અહીં નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા ને આસ્ત્રો મળશે તમને પૂર્ણ મળશે પંછી પાણી પીને છે પ્રસન્તાની છું અને મોની મહારાજ થઈને તૈયાર થી ઇટોર ફોર્મશન એનિમલ એરપ્લેન કે નું સેવા નું સપૂર આવે છે માટે પાણી ના હોયા ગાય થાય છે અને અન્ય જીવોનું વિતરણ થાય છે જટ લઈ જાઓ પુણ્ય તમાઓ જટ લઈ જાઓ પુણ્ય તમાઓ લેઈ આવો લઈ જાઓ

પક્ષી માટે પાણીના ઠુંડા ગૌમૈયા માટે પાણી ની ચકલા માટે કૂતાના માળા પશુ પક્ષી ટુ હયું છે ગૌ માતા

પક્ષીઓ માટે પાણીના ના કુંડા ગાય માતા માટે પાણી ની તથા પક્ષીઓ માટે પૂછા ના માળા નું નાખ્યું થાય છે અને પુણ્ય ની ચીજો વિતરણ થાય છે જટ લઈ જાઓ પુણ્ય તમાવ જટ લઈ જાઓ પુણ્ય કમાવો લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ કોઈ નું બાથરૂમ અને તે નિઃશુલ્ક લઈ જાઓ

પક્ષીઓ માટે પાણીના કુંડા ગાય માતા માટે પાણી પક્ષીઓ માટે નિઃશુલ્ક લઈ જાઓ અને નિઃશુલ્ક વિતરણ થાય છે પક્ષી માટે પાણીના કુંડા માટે પાણીની કુંડી માટે કોઠાના માળા પશુ પક્ષીની તાકત થશે તમારું અવર્ધ છે ગુરુ માતા પાણી બી છે તમને સંતોષ થશે પંખીડાને આશ્રો મળશે તમને કીણોની છાંડી મળશે પંછી પાણી પણ મેળશે રકે સરકારની ના માટે સહાય કરી શકી દે માટે પાણી તથા પક્ષીઓ માટે પૂછાના માળાનું નિઃશુલ્ક નિધણ થાય છે કોઈ ચીજોનું વિતરણ થાય છે લઈ જાઓ કમાવો જટ લઈ જાઓ લઈ ဝယ်လေ जाओ कोने के बारे में अनिकेशिश हो जाओ अनिकेशिश